પાટણ ખોડાણા ગામે વિદાય સમારંભે ભાવુક દ્રશ્યો સર્જાયા. શિક્ષક વિનોદકુમાર દવેની નિવૃત્તિએ સમગ્ર ગામે ઉજવણીનો માહોલ. સરસ્વતી તાલુકાના ખોડાણા ગામની પ્રાથમિક શાળામાં છેલ્લા પચીસ વર્ષથી કાયમી શિક્ષક તરીકે ફરજ બજાવતા અને અનેક વિદ્યાર્થીઓના જીવનમાં જ્ઞાનનો દીવો પ્રગટાવનાર શિક્ષક વિનોદકુમાર રસિકલાલ દવેનો વય નિવૃત્તિ વિદાય સમારંભ ભાવુક વાતાવરણમાં ઉજવાયો હતો. વિદાય સમારંભ દરમિયાન ખોડાણા ગામના લોકોએ તથા સદીરામ ગ્રુપ દ્વારા શિક્ષક દવેનું હાર્દિક સન્માન કરવામાં આવ્યું. સમારંભ દરમિયાન તેઓને માતા સરસ્વતી તથા સદરામ બાપુના ચિત્રો સાથે સાથે હાથમાં તલવાર ભેટ આપી પૌરાણિક વિધિ અનુસાર સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમગ્ર ગામ ભાવુક બની ગયું હતું. સર ગામના સરપંચ, શિક્ષકો, આગેવાનો, વડીલો તેમજ ગ્રામજનો અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ વિલક્ષણ શિક્ષકના સમર્પણને યાદગાર બનાવ્યો. શિક્ષણ ક્ષેત્રે તેમની સેવા અને સમર્પણ ભાવિ પેઢી માટે પ્રેરણા સ્ત્રોત બની રહેશે તેમ સૌએ ભાવના વ્યક્ત કરી હતી. Story report by V K Dabhani.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.